જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું સેવ ટામેટાનું શાક. આ શાક એકદમ ઓછા ટાઈમમાં બનશે, ઓછા મસાલામાં બનશે અને ધાબા જેવું સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સેવ ટામેટાનું શાક બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ ટમેટા લીધા છે અને એને મેં આપણે ધોઈ લીધા છે. તો આપણે આ રીતના હોય એવા ટમેટા લેવાના છે, એકદમ પાણીવાળા હોય એવા નહીં લેવાના, એટલે આનાથી શાક સરસ બનશે. તો આપણે પહેલાં શાકને આ ટમેટાને કાપી લઈશું. આપણે ઉપરનો ભાગ કાપી અને કાપી નાખશું ટમેટાને. આપણે મીડિયમ સાઇઝના એના બટકા કરવાના છે, એકદમ નાના પણ નહીં અને એકદમ મોટા પણ નહીં. તો આપણે એટલા ટમેટાને કાપી લીધા છે અને ત્રણ ટમેટાને આપણે બાકી રાખશું. તો આ કાપેલા ટમેટા છે એને સાઈડ ઉપર મૂકી દઈશું. અને જે આપણે આ ટમેટા છે ને આપણે ખમણવાના છે. તો આપણે આવી ખમણી હોય ને એ લઈ લેવાની છે અને એનાથી આપણે ખમણી લઈશું. ટમેટાને પહેલાં આપણે ધોઈને જ લેવાના છે. એટલે હવે આપણે એને ખમણી લઈશું. આ રીતનો છોતરાનો ભાગ હશે એ બધો નીકળી જશે. આપણે આ રીતનું બધું ખમણી લેવાના છે ત્રણેય ટમેટાને. તો આપણે ટમેટાને પણ ખમણી લીધા છે. તો હવે આપણે એનું શાક બનાવી લઈશું. તો શાક બનાવવા માટે આપણે એક આવી પેન લેવાની છે અને પેન ગરમ થાય એટલે આપણે એની અંદર તેલ નાખશું. તો તેલ આપણે ચારથી પાંચ પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો તેલને તમારે ઓછું વધુ કરવું હોય તો કરી શકો, અથવા તો તમારે ઘીમાં બનાવવું હોય તો ઘીમાં પણ બનાવી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એને વઘાર કરશું. તો આપણે અડધી ચમચી રાઈ નાખશું. અહીંયા તમારે જીરું નાખવું હોય તો નાખી શકાય છે, પણ આપણે અત્યારે એકલા રાઈથી જ વઘારવાનું છે. રાઈ ફૂટી જાય એટલે આપણે ચપટી જેટલી હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે લસણ નાખવાનું છે. તો અમે આઠથી દસ લસણ કળી લઈ અને એને ખાંડી નાખેલી છે. એમ તમારે કટકી કરીને લેવી હોય તો પણ લઈ શકાય. તો આપણે અત્યારે લસણ છે એ બધું તેલમાં નાખી દઈશું. અને અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે ખાંડીને લીધો છે. અને ત્યાર પછી બે મરચી લીધી છે, મીડિયમ તીખી હોય એવી, એને આપણે બારીક કાપી લીધી છે, પણ નાખી દઈશું. આથી સ્વાદ બહુ સરસ આવશે શાકમાં. તો હવે બધું આપણે એકવાર સરસ રીતના હલાવી લઈશું. અને ત્યાર પછી આપણે ટમેટા કાપેલા લીધા છે અંદર નાખી દઈશું. ટમેટાને નાખ્યા પછી એકવાર આ રીતના સરસ હલાવી લેવાનું.
અને આમાં અત્યારે આપણે કશું નાખવાનું નથી, આથી બે થી ત્રણ મિનિટ માટે આપણે ઢાંકીને એમ જ ચડવા દઈશું એને. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે શાકને ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો આપણું જે ટમેટાનું પાણી હતું એ બધું બળી ગયું છે ને તેલ બધું છૂટું પડી ગયું. તો આપણે એકવાર ચમચાથી હલાવી લઈશું. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું. હવે બધો મસાલો થઈ જાય પછી જે આપણે ટમેટા ખમણીને રાખ્યા છે ને એ પણ સાથે નાખી દેવાના અત્યારે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે બે મિનિટ માટે આને ખુલ્લું ચડવા દઈશું. આપણે ખમણેલા ટમેટા જે નાખ્યા છે ને થોડા ચડી જાય. તો બે મિનિટ જેવું થઈ ગયું ને આપણે તેલ ઉપર આવવા માંડ્યું છે. તો હવે આપણે એમાં મસાલો કરી લઈશું પાછો. તો આપણે બે ચમચી તીખું મરચું નાખશું અને એક ચમચી કાશ્મીરી નાખશું. આપણે ટમેટાનું શાક છે થોડુંક તીખું મીઠું ને એવું હોય તો સરસ લાગે છે. અને આ શાક છે ને એકદમ ટેસ્ટી બનશે. આપણે જે ઢાબામાં ખાવા જઈને એવું જ બનીને તૈયાર થશે. તો આપણો મરચાં છે એ બધા સરસ રીતના મિક્સ થઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો. તમે જોઈ શકો છો તો આપણે શાક બન્યું નથી પણ કલર કેટલો સરસ આવવા માંડ્યો છે. તો હવે આપણે એની અંદર થોડુંક પહેલાં પાણી નાખી દઈશું. હવે પાણી નાખીને આપણે બે થી ત્રણ મિનિટ માટે પાછું ખુલ્લું ચડવા દેવાનું છે. હવે આપણે આને ઢાંકવાની જરૂર નથી. તો બે મિનિટ જેવું થઈ ગયું ને આપણું તેલ બધું છૂટું પડી ગયું છે. તો ત્યાર પછી આપણે આ ગાંઠિયાની જે કળી આવે એ લીધી છે, એકદમ પતલી આવે ને, આની જગ્યાએ તમારે સેવ નાખવી હોય તો પણ નાખી શકો, પણ આનાથી શાક બહુ સરસ લાગશે. તો આપણે અત્યારે આમાં નાખી દઈશું. આપણે એક વાટકા જેટલું લીધો છે ગાંઠિયા. હવે આપણે ગાંઠિયાને ટમેટાની અંદર મિક્સ કરી લઈશું. આપણે આખું શાક બનાવે ત્યારે ગેસને આપણે ધીમો જ રાખવાનો છે. તો આપણા ગાંઠિયા છે એ સરસ રીતે બધા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે શાકની અંદર સરસ એવો ખાટો મીઠો સ્વાદ આવે ને તે માટે ખાંડ નાખશું. તો આપણે એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. આની જગ્યાએ તમારે ગોળ નાખવો હોય તો પણ નાખી શકાય છે. આપણે અડધી ચમચી પાછી નાખી દઈશું.
અને ત્યાર પછી આપણે થોડુંક પાછું પાણી નાખી દઈશું, એટલે થોડુંક શાક આપણું રસાવાળું થાય, ઘાટું એમ ઘટ થાય શાક એ માટે. તો હવે પાછું આપણે મિક્સ કરી લઈશું શાકને. તો આ રીતના આપણે ખુલ્લું પાછું બે મિનિટ માટે ચડવા દઈશું. તો શાક આપણું બની ગયું છે. હવે છેલ્લે આપણે ગરમ મસાલો નાખવાનો છે. તો આપણે એક નાની ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. ગરમ મસાલાથી શાકમાં સ્વાદ સરસ આવશે. અને ગરમ મસાલો નાખીને આપણે એકવાર ચમચાથી હલાવી લઈશું. તો તમે જોઈ શકો સરસ મજાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે શાકની. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને ઉપરથી થોડાક આપણે ધાણા નાખી દઈશું. તો આપણું લાલ ચટાક જેવું સેવ ટમેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તમે ખીચડી સાથે, પરોઠા સાથે, જેની સાથે ખાઓ તેની સાથે મસ્ત લાગશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી.